હા, મારું એસ મોજીલા ટીમ, હા.
આમ જોતો પણ કશી ખરીદી જ નાખે મારી હરી. જો ને એવા ને એવા લુગડા ઘેર જઈને શું કરવાનું હવે? છોકરાને આ લુગડા આવી જાય ને તો પહેરાઈ દો એટલે દિવાળી જ થઈ જાય. શું બીજું? હમ લુગડા જ વેચ્યા ને હું અન્ય દિવાળી જ નહીં હારી, મારું હરી શું કરવાનું? સાયકલ એમ માથે પડી, દસ પંચેરો કાયમ ન હોય. આપણે તો નવું બાઇક લાવવું વેચે ને તો દિવાળી પછી. એ હું શું કહેતો હતો?
બોલો.
આ ધંધો લાવ્યો આપણા ઘરે ખરા, મસ્ત મસ્ત ક્વોલિટીના લુગડા લાવ્યો આપણા ઘરે.
લુગડા હે લુગડા જોઈશું.
હોય ત્યાં
હવે જોઈ લઈએ ભાઈ,
લેવાના હોય તો જ ખ્યાલ આવજો.
તો ખાલી જોઈએ જ ખરા.
થાક કંટાળેલો
આમાં છોકરા
જોઈએ જ ખરા.
માણસ શું વાત કરો છોકરો ને
મોટો ના હે છોકરાના ના હોય તો જોઈએ જ ખરા.
હારી હારી ક્વોલિટી ગોળી નહીં પાડવી, શું કરવું?
હવે કશું આવશે સાઈડમાં કરે.
સાઈડમાં કરો, સાઈડમાં.
જો શું પેલું કશું કહેવાય ને મને,
ફંકી
હા એવું
કીધું.
આમ તો આમ છે, જુઓ.
હું ધંધો કરું પણ આપણે નોમો ના યાદ રહે એમ.
શું શું ભાવ હે?
હું ચાલી ચારસો
લે આ તો સાડી ચારસો ક્યાં
જો ને. અલ્યા ભાઈ કંટાળી મને મોન એક ગરજનું છત જો તેમ.
મને સેટ થાય આ પેન્ટ ને શર્ટ બેવ?
અચ્છા બચાવ છું બીજું. આ તો દુબઈનો માલ છે, ક્વોલિટી જોવો તેમ.
મેચિંગ થાય હમ લાગે હે, મેચિંગ થાય એવું લાગે હે.
તો ભાવ ઓછો કરો એટલે લઈએ, આમ બે જોડી લેવાના નહીં,
તમે લેવાની લેવાની હોય તો કયો ને,
બે જોડી લેવાના. કેવું
બીજો બચાવ.
શર્ટ સારું છે,
છે કાપડ કેવું છે?
છોકરો ચેવડા છે એવું કેવું પડે ને તમારે.
સારું કાપડ છે. જો
જો આ દિવસ આખા તમારે અહીં કઈ ના મળે, આ તો દુબઈનો માલ જો ઓરિજિનલ.
મારો બેટો, જો જઈ આ કેવી ડિઝાઇન છે જો.
એક ત્રણ વર્ષનો છે ને એક ચાર વર્ષનો છે.
એવું છે તે તો લેના આવે પહેરાઈને તમે પછી પાછા મને આવું હે ને ચેપા ઘરે આવ્યું તમારું
હવ તો ઘેર આવશો? ઘેર
અમારો આગળ આવ્યું છે આમ.
આગું આવ્યું
મોડા રાખે ને ચમ
મોડા રાખશે હેડો.
સારું કરજો.
ઘરે છે. હું તો કંટાળી જ ગયો.
હવ પેન અહીં અંદર જતા રહેજો, અહીંયા બહુ ઘર આવે એટલે લઈ લેશે તમારે, વેચી જશે બધા કપડા.
જરા બહુ બહુ ઘર આયા
શા બાપા એવું કોઈ છે?
સા એવું તો પાસે તમે જજો જ ખરા પેલા.
હા ભાઈ છે ના લેતા.
કહેજો જ ખરા.
અરે ભાઈ તમે ના ફેંચો ને.
લે ભાઈ ઉભા રહો જ ખરા, હારી ટી શર્ટ બી શર્ટ હોય લઈએ કહું.
એ જો દુબઈનું આ ટી શર્ટનું માર્કેટ છે હતા તો આપણે છોકરાવાળા
મામા આપણી હે
એવું છે.
ઉભે ત્યાં
તો હારી હોય તો મામા આપણી લઈ લેતા એમ. લે તો તમે બહાર જો
નહીં રાખવાનું છું આપણે. આ પછી શું ફેદો મારે તો લેવાને ન હોય ને ફેદે ફેદે
વેચી દેતા. લે આવું નહીં તો લે આ ભાઈ પાછું બહુ બોલા કપડા વેચવા આવ્યો જો
બહુ બોલા છો કેવું કરે.
આવા જ ગરક મને જ્યાં ભલે મને છે દુબઈનો લુગડો.
ને. એટલે પણ એમ નહીં, શાંતિથી વાત કરવાની હોય કે કપડા તમારે જોતો હોય એટલે એવું
અલ્યા ભાઈ હું તો કંટા કંટાળી જ જોયા કેટલું ફરે પણ ત્યાં તો વેચે જ નહીં ને એટલે
તો બધા હાલ દે હાથ બોલો હળો, આપણે કિંમત કરી નાખીએ બધાની.
આમ ફરતા જ મને કિંમત મળે સારી.
એવું
હું ત્યાં દિવાળી સારી થાય શું બીજું?
હાર તા ફરતા હો જાઓ.
હા, તમે આટો મારતા આવજો બીજું શું.
આ તમે આવા નવા લેવાના સારું લેવાના ના હોય ફેડે ફેડે કરો યાર, ચાલતું હોય એવું.
એ પા ઘર બાજુ જાય જજો પા.
આપણે હેડીશું.
હવ હેડો. ખરા ખરા.
ખાવાનું મળ્યું, ભૂખ તો બહુ લાગી. એ નાના નાના છોકરા લુગડા, ઠંડી આવી, ડગલી આવી, બધું આવ્યું. ઘર તો દેખાતું જ નહીં, કઈ ક્યાં વેચવાનું ઘરમાં. પહેલા તો દરે પાણી પીવું, તારે પછી વેચું લુગડો. આ તો મોટું જગ લઈને ફરવું. ઓય ભાઈ, એ તો હારું વાપરતું નહીં. ઓય,
હા, બોલો બોલો કાકા, શું છે?
તમે વાપરતા નહીં, વાત કરો.
યા ફોનમાં જોતો તો, જવા દે ને ભયા.
લુગડો લેવા, લુગડો હવે ત્યાં નાનો એવું હું થાકી જઉં તો ક્યાં ના લેવું ના હોય.
લુગડો હે આ લઈને આયા છે પા.
દુબઈનો માલ છે, ખબર પડ્યા?
તો જોવા દે. એટલે દુબઈનું હે કે લંડનનું હે, મારે જોવા દે પેલા.
આપા ઘરે ખરા મેં ગોઠવીને મેલ્યું, સત્તર વાર જો મળ્યા હોય પણ કોઈ લેતું
તે લેવાનો હે આ છોકરાના બેનો લેવાનો હે.
ખાઈ તું મેં દેહાડ આપણા ઘરે હોય એવું કે દે મને
આ બધા ગળવા જ છે, જોડે તને તોતડા બોલતો આવડે હે? ગળવા ના કહેવાય, ગળવા કહેવાય.
તો વાપરવા ના જાય તા બાપા કોક ઉડાડીને નાખી દેશે, વાત કરે.
હે પા પા હું આવું હું તમારે લેવા.
આ તું આવજે વહેલો.
હા, હવે હું ખેતાબ જતા આવું.
મારે મારે હારો આપા લુગડા લે એવું લાગે છે. લુગડા ડગલે થકામાં જો પણ દિવાળી કરી છે વાની પાવાની તું કઈ ચોકલેટ લીધી ખાધી ત્યાર મજા આવી. રૂપિયો પડ્યો તો ગજબ. જવા દે, હેડ આવજે આવજે આવા જો. નાના નાના છોકરા લુગડો આયા, ડગલી ફોર્મલ જોડી કોક જ બધું લાવ્યો તો લેતા ને.
એ કાકા બરો
હે, શું કયો?
કેટલા કપડા લાયા? કેટલા લાગે દિવાળીના?
તમે માગનો નહીં, છોકરો નો હવે ત્યાં
એવું મારા છોકરા તો લેવાનો હતો લ્યા.
કેટલા? પાંચ જોડી
પાંચ જોડી લઈ લો. હા, ઓછો ભાવ રાખો, સસ્તો.
ત્રણસો રૂપિયા જોડી.
ત્રણસો રૂપિયા.
જો ને દુબઈનો માલ કયા આવું મળે જ તો મને પૈસા પાછા દો ને તમે.
અલે આ બસો બસો રૂપિયા લાવવા ખબર તો નહીં વાત છે, પણ બતાવો ખરા કેવા દૂધ ખાવું ફરી લ્યો ને.
ચાલ લઈ આવજો ભાઈ, તમે વાત કરો. પણ જોવાને કોણ નાખે? જોવાને પૈસા નહીં લેતો હું.
એવું એટલે હારું મારું પેલા ચેની મસ્ત આવી રહ્યો
હમ દુબઈ આવે તો માર્કેટ છે હવે ત્યાં
માર્કેટ છે એમ. આ તું પેલા લારીના લુગડા લઈને નીકળી પડે, પાછા પાછા દુબઈથી લાવ્યો ત્યાં.
જો આખું આખું ગુજરાતમાં ફેમસ છે આ.
એવું હમ તે
હવે ત્યાં લાઇટે લાઇટે અંધારું થાય ને
ત્રણ ચાર જોડી લે લો કહું. શું કે ભાવ હરા?
એટલે કીધું ના ત્રણ ચાર સમજ છું થોડુંક.
એનાથી સસ્તો નહીં થાય?
ના થાય નહીં, ત્યાં જોવાનું બહુ છે મારે. બસો સિત્તેર રૂપિયા જ દેજો.
એ તમે કેવી વાત કરો, બસો સિત્તેર રૂપિયા ના બહુ ભાવ કહેવાય.
લે લે, હા જો અઢીસો આલજો, બીજું શું કહેવું?
એક એક જોડીના સો રૂપિયા દો હલો કયો.
ના ચાલે.
પછી રૂપિયા ક્યાં ત્યાં ત્યાં આગળ હેડો, ટીનુલાલના ઘરમાં આવું બરાબર.
ક્યાં જીનું લે
અહીં આગળ જાત ખરા તમે ટીનુલાલ કીધું, ટીનુલાલનું ઘર બતાવો કીધું ત્યાં લેશે લેશે.
લેશે લુગડા લેશે, સસ્તા માં દેશો ને એ લેશે ને તો તમને એક જોડી ફ્રીમાં આલી.
એવું આ તમારું હબું એકનું ભરવો.
હવે ત્યાં તે તો એવું કામ જ કામનું ધંધો આવું. હું પહેલાં છે ને ટર્બો ચલાવતો પિસ્તાલીસ લાખનો, પણ વેચી માર્યું ને કે આવું કરી દીધું બધું.
હા તમે હા આ શું ગપ્પા મારા કરો?
સારું હેડો, વહેલા આવજો પા.
ચાલ પણ આગળ બે હું આવું. હાલો હારું હારું.
ટીનુલાલ લુગડો આવ્યો, લુગડો. ટીનુલાલ લુગડો આવ્યો. ઠંડી ડગલી પછલો ના ખબર છે, શરમ નહીં આવતી હોય?
કોણ છે લે આવો? કોણ છે લે? કઈથી આવ્યા? કોણ મોકલ્યો તને?
આફ્રિકાની આ ખબર છે ને?
આફ્રિકા તો અહીંયા આફ્રિકા દેખાય.
ક્યાં દ્વારી પાઘડી મોટું માથું એને મોકલે. ટીનુલાલ પાંચ જોડી લુગડો લેવાનું કહેતા હતા કે
શું નામ કયા?
દ્વારી નું આમ તો નહીં ખબર, દ્વારી પાઘડી મોટું માથું હતું અને હું આમ ઊંચી જેવો ઊંચો ઊંચો હું જ્યાં
ઉઠતી ગયો. અમારા ઇન્ડિયામાં એવા હોય જ નહીં કઈ.
અને ઇન્ડિયાવાળી, હું ઇન્ડિયાનો જ છું, પાકિસ્તાનનો લાગે છે.
તો તું તો આફ્રિકા આવ્યો હો.
લુગડો લેવા હોય કે ને જો દુબઈનો માલ છે આવો કહે ને મને જો
મારે ચો છોકરો હતો, છોકરાનો લુગડો લઈને નાખી.
પેલું ફંકી ફંકી તો જ માલ પેલો લઈને નહીં નાખજો. જો આ તો આખા ગુજરાતમાં કઈ ના મળે.
ગુજરાતમાં મેં મારી દુકાન આવે ચાર કાપડ પડ્યો આદમીનો. કેવું છે લુગડાની દુકાન મારી?
તારું દાસુ ને કે તું દુકાન વાળી તું
લુગડાની દુકાન મારી તો કે મારે જો લુગડા વેચવા આવ્યા.
સાચો હું બે જ જો આવું આવું કહેવાનું તમને.
આવ્યા પર આજે ચો લુગડા
ચાલે કોની બોની પહોંચ છે ને બૈરી છે મિલ્યા થોડી
ના તો એને સાઈડ દેજો. આમાં સંપૂર્ણ
તું ચાલુ હંચાર ના દે મારું.
ના જો આ છોકરા
પિસ્તાલીસ હજારનો માલ છે, ખબર પડે છે?
પાછી
મારા સાયકલને ગોલું નહીં પડતું તને.
તો આમ મેં દો મારે ટેકા ઉપર
મને દસ પંચર કાયમ ન કરું.
લે એસી કરતો તો મારચ્યું નવી અહીંયા આવજે.
શું હે યાર, ના ફેરીશ ને ના લેવું હોય તો શું મથાકૂટ કરા દોઈ
કાપડ હારા તાર લેવાના હારા ત્રણ નંબરનો હેસાબ જો દે.
એવું કેવું આવે આડા તીન નંબરનું
કઈથી આવ્યા તમે? કોને લુગડા વેચવા મોકલ્યા આવવાનું?
આડા કે જો આ તો નવરાત્રીમાં તો હે મારો તો હે પિસ્તાલીસ જોડી ઓર્ડર આવી હતી પણ ના લઈ મેં સસ્તા ભાવ ચારસો રૂપિયા.
શું ભાવ હતું? શું અમે કે અલીગઢ આ કમા ભાઈ મોકલ્યા હોય ને તે અમે ધોળા માતાને અમે લેવજો.
ઓ ટીનુલાલ, શું બધું કરવા મળ્યું?
કે યાર તમે મોકલ્યા પકે
જો તમા તમારા ગામમાં આવાજ છે લુગડા
એટલે આ લુગડા હાર
તો તમારે
લેવાના? મારું અઢીસો રૂપિયાનું શાંત માર્યું હતું ને એ જ જતું રહ્યું.
લુગડા જેવો હારા હે.
ઘસી ઘસી વાત કરે
તમારા ગામમાં આવા દે કેવો લાગે મને.
કેવા
આ ભાઈ લુગડા મેં જોડી બે જોડી કરાયા પણ પૈસા ઓછા નહીં કે તને સો રૂપિયા માલ દે લે બે કુતાની. હા
બહુ ફેંચો ના ને.
તમે કેમ ના નીકળે ઘેર?
આ છે જો તેમ હવામાં ચાર વાગ્યાની વાત કરું.
જોઈએ જ લેવાય, એને એમ લેવાય.
કેટલા દાડા લીધો
આ અહીંયા રાતે પચ્ચમ લાઈટ થાય, રાતે પહેરી નાખે તમે તો છોકરા.
છોકરાને?
ત્યાં શું ભાવ આ શર્ટનો? શું ભાવ?
આ તો બસો રૂપિયાનું છે, જોડી આવે જોડી. જો આવી ગયું ફેર ઠંડી એટલે દુબઈથી લાવ્યો છું
ભાવ જ ક્યાંય ને હવે મારે તો તમારે લુગડો અડવાનું જ મન થતું નહીં. એ યાર શું તું દુબઈ દુબઈ કર્યા કરા? આ પેન્ટથી તું લુગડો લઈને આ છું દુબઈ દુબઈ કર્યા કરા.
ચાને ભાઈ, તમે મગજ બગાડ્યા આવું ને.
આ ભાઈ ભાવ એવું બોલા ને તો આપણે કપડાં અડવાનું મન જ નહીં થતું.
જા આ સો રૂપિયામાં લે દાદા વાત કરે.
આમાં બેહવું જ પડે ને.
તારે કેવા કપડો છે ને ભાવ તો માર તોડ કે હે.
અને મારું હારું સેટ ગંજા તું તમારા હાથનો પૈસાઓ ગંજા હતા અડી અડી સત્તર જણા મજા મને આવા
હમ ભાવ ભાવ પણ દીવારો આવ્યો હોય
હમ
દિવાળી પણ એવું ને અમારે તો ધંધો છે આ તો.
શું ધંધો ધંધો તમે ભાવ ઓછો કરતા નહીં
ધંધો છે પણ
આ ફેરી ફેરીને કેવું કરી નાખ્યું.
કોઈ એ કહું કે આફ્રિકા વાળા આજે બધા છે, મારે ધંધો જ નહીં મળતો.
અને ભાઈ આફ્રિકાની ચો મેથી માર્યા
તો તમને ગમ્યા કે નહીં?
આપણે લેવાની ખાઈ ખોટો અમને હેરાન કરી મેં વારિયા લઈ
આ તું યાર ટીનુલા તમે બધું ફાયદા ફાયદા કરા.
સાયકલ મારી કોઈ ના લઈ જાય.
લે ભાઈ સંભાળી બધું લીધી ગયા.
જા તો જા.
એ
જો જે છે.
કઈક આવ્યું હોય એવું લાગે.
લુગડા લુગડા લેવા સસ્તા ને ભાવ.
શું કે
લુગડા લેવા તમાર છોકરો હતા.
કાપડ જીસ કાપડ.
લુગડા તો હારા
ઓવે આ જ છે ને તાર.
જૂના હે, જૂના લેવા હે, હારા નચક.
ઓય આ ભાઈ છે ને, આ ભાઈ છે ફૂલ પીધા છે, ધીમે ધીમે બોલજો હો. તમારે એ મેટર થઈ જશે ને કઈ.
બતાવો ખરા,
આ ભાઈ છત તું આવડે ગજામ ગાજ દે, ખબર નહીં પડતી.
ખબર આ ભાઈ મારે ફૂલ પીધેલા છે, ધીમે ધીમે બોલજો બરાબર.
લે ઓય મેલ મેલ.
એ જોવા દો પણ.
આજુ તમને ના આવી લે તમામ આપણું આમ
આ તો બહુ નાનું મામ આપનું બતાવો.
અરે ભાઈ છોકરા હાથ લઈ લઈ જા ચાલશે.
ના હોય લે તમામ આપણું વાત કરજો.
આ તો ફેરિયો મોટો ફેરિયો આવશે લારી રે.
ચાલ
આવા કેવો હતા ખાલી ખોટા નાનો છોકરા મોટો.
છોકરો આપણે
છોકરા હતા તમે પેલા દિવાળી ના કરવાની
ત્યારે
એટલે આપણે ના જોવે.
આપણે છોકરો જોડે
આ ચાલુ ફાઈ નાખ્યું તમે મારું.
એટલે અમે તારું ચાલુ ફાઈ નાખ્યું.
એ ટીનુલાલ આવું કરે
નહીં કર્યું યાર.
ડબ્બો માં હતું તું ભાઈ આ તારું નહીં હેડવા ભાઈ.
છોકરા નહીં
મારું હતા.
છોકરો હાટું લેવો હાટ લે ને પછી મથા કુછ કાકા
સમજાવ કમા ભાઈ બતાવ.
મેં તો સમજાવ પણ સમજતો નહીં. તારા બે શબ્દ ક્યાં પડશે કે કઈ કે
કંચારીના છોક છોકરાના હે જો આ જો એવા હે ના તને આવી રેજો વાભર ને મારી
ખાલી ખાલી દોટ મારો નહીં આવતા ને.
આ ખબર નહીં હોય.
હોય.
એવું લાગે હો કે
આ પહેરી નીકળ્યું તો તું લાગુ મસ્ત આમ હીરો જેવો.
લુગડા નામ દે પા ચોરી બોરી કરી લેતા ને એને.
આઈ રે આઈ રે હજો દે
આ તો ના નો કેટલું જાય આટલા હોરું દા સડ્ડો લાગે.
એટલે મસ્ત લાગે પહેરી. અત્યારે તો ફેશન હે એટલાની.
આવી ગયું
શું ફેશન તું દોસ્ત પર નાનો કપડો છોકરાનો કપડો લઈને પાઈને બતાવે જબરો મોણ.
ઓય થોડાક લુગડા લાવે શી ઈરાદો પૂછજે.
તમારે લેવાના લમણ મગજ તમારી ઓકાત જ નહીં ને આવા લુગડા લેવાની.
લુગડા લાયા નહીં, શું લેવાના?
અમારી વાકાત તો
એ
લુગડા લેવાના આવું વાતો
હોય
હવે
ના કરે ટાઈમ પાસ.
લ્યા, અમારી વાકાત આવે ને અમારે તો મોટી કમાઈ પાર્ટી આવો
ચો ચાલુ લઈને જા ભાઈ.
ધીમે એમ બોલવાનું ખબર
તો દસ દસ વાર આવા લુગડો પહેરી એમ
આ મોટી દુકાન ના જો
ઓકાતની વાત નહીં કરવાની
મોટી આ તો ઠેકો
ઠેકવાની શું?
ખબર
ગયા ખેતર
આ તો બે વર્ષનું હોય એવું લાગે.
ખાલી ખાલી આવા હે.
આ તો છે ને લુગડા નોમા લઈ છે ને ચોરી કરવા
ખેતર જઈએ તો આવા જ હોય. અત્યારે આ નેકળો તો ફાડી બે ઘેર મોકલી દઈશ.
આ તો
નાખી પડે છે
મને એવું
પેલું કેવા જો આમ કરું તો કારું કારું લાગે ને આમ આમ કરું તો સગે પા.
લુખા છે હાવ. તેનો લાલ ઓ ટીનો લાલ. આ તો છે ને લુગડા નોમા લઈ લઈને હારા ચોરી કરવા નાખી પડે છે, લુખા છે આ તો
હા સોરન તાવ ઉપરો
જોવાતા છે એવું લાગે.
તારા ઉતરવા વાળા.
સોરન તાવ. હા
ઓય સોને ધંધો કરું પણ યા વિફરેલો વાઘ જ છું, નોમ બોમ
અરે
એવું ના કરાય.
નહીં જોવાનું.
વિફરેલો હોય તો અમારે કશું કરતા રે
ઓય તારા ઘેર આવીને તને જ મારું છે વાત કરે તું.
એ વચ્ચે
તારે કે
ભાઈ તું આ હો જાને
આખા ધક્કા મારો બૂટ મારો તો
ગોમ ચોરું એ જો પેલા તો
અલ્યા મારામાં એટલી તાકાત છે ને તે લ્યો આ પહેરજો મફત આ દીધો જાઓ વાત કર્યો જા પહેરજો
ટીનુલાલ લઈને દોઢ મેલી આફ્રિકા.
આવાના
ભિખારી ને તોની
અરે
પહેરી
મારે ભિખારી ભિખારી તું બોલ બોલ ના કરી
આફ્રિકા ખબરી લે
ધીમે ધીમે એમ
માન્યા છું કે હું તો
કમાભાઈ.
બોલવાનું.
વિફરેલો વાઘ જ છું વાત કરે.
એ પાછો લે ધીમે એમ બોલવાનું.
અલ્યા
એ પાછો લે કોણ છોડ આ કોણ છોડ ખાતું
એ આપણું થઈ ગયું, આપણા લુગડા થઈ ગયા. હેડ આપણે
તું યા ખાલી ખાલી ડાલી ગામમાં આવીને એવું કહેજે ચરોતરનો કિંગ કોણ છે આમ બસ.
એ બેડ્યા
તું તો આફ્રિકા આવીશું જાને.
આવજે ચારો ચારો તમારી નાકર નામ ખેપા
લે વર્ષ
એ ઉઠાય
જેવી રકડો લોબી કે દલો ફિરે
એ વર્તા જ વણવા દે.
એ ઉઠવાની વધારે ડાપણ કરે ખબર નહીં પડી.
મને હે મને તો મારો
મને પણ બોલ બોલ ત્યારની કશું કહેતો નહીં.
લુગડા આવી ગયા હેડો ને.
ગરુડ ગરુડ દબાઈને મારી નાખી જો ના ખરી પડી.
એ
દિવાળી તારી નીકળે છે.
અલ્યા જવું
અરે મોટા માથા વાળું ખબર પડે તને?
એ તો લાગે જ છે આવડું મોટું માથું.
જે રસ્તા રસ્તે નીકળી પણ નકર લોકો દોડે હેડવા માંડ નકર.
ઊંચી જેટલે ઊંચે ઊંચે
જે રસ્તે આવે એ રસ્તે ના જાવ.
તારે
લુગડા લેવાના વાલી.
અને આ ભંગા સાયકલ લઈને ના જાઓ તો ટેમ્પો
તારી
અત્યારે સાયકલ ને
ભેગા.
બંગા સાયકલ લઈને નાહે સાયકલ લેવાની રહ્યો નકર.
જો અત્યારે તેને કે કાલ સ્કોર્પિયો શું કહેવાય સ્કોર
બોલતો આવતું નહીં, સ્પોટ કપડ છે કર.
ઈયું કાલ જોજે. અત્યારે લુગડા લેવા ભિખારીને ડોન મારી દીધો છે ભાઈ.
એટલે ભિખારી તે માપ મારી વાત
એ
અને તો
કરી.
આ ભિખારી તું છો.
જાણે ને કઈ સાયકલ માથે મારી.
એ વારે જે હો સાયકલ આવડતી નહીં
આ તારા સાયકલ નો ઠેકાણો નહીં પણ નીકળી પડ્યો સાયકલ લઈને.
આ તો મારા દાદાની એઢવાની છે એટલે ફેરું.
એવું આ ફરી વાર મળતો હમું બરોબર.
તાર દાદુની હોય તે માથું.
લીટો પાડેલો, અધોણી પાડેલી.
સાયકલ વેપાર હતો જાય.
લુગડો આઈ ગયો, લુગડો આઈ ગયો,
તારું મોટું માથું હોય ને તો ફોડી નાખી.
ને કર તું ને કર.
લુગડો આઈ.